હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 8મો અધ્યાય 6મા વચનમાં આપણે એવી રીતે વાંચીએ છીએ કે, પણ તેના પર દોષ મૂકવાનું કારણ તેમને મળી આવે માટે તેનું પરીક્ષણ કરતા તેઓએ કહ્યું. પણ ઈસુએ નીચા વળીને ભોંય પર આંગળીએ લખ્યું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત શું લખી રહ્યા હતા એ તો આપણને નથી ખબર, પણ પવિત્ર બાઇબલમાં અમુક પુસ્તકોનું વર્ણન છે. એ પુસ્તકોમાંથી એક પુસ્તક છે જીવનનું પુસ્તક. છેલ્લે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ન્યાયના સિંહાસન પર બેસવાના છે, ત્યારે નાના મોટા બધાનું ન્યાય થવાનું છે અને હજી પુસ્તકોને ખોલવામાં આવશે, એટલે કે જીવનનું પુસ્તક. અને જે પુસ્તકોમાં લખેલું હશે એ પ્રમાણે જે મરેલા હશે એમનો ન્યાય કરવામાં આવશે અને જેમનું નામ જીવનના પુસ્તકમાં લખેલું ન હતું એમને અનંતકાળની અગ્નિની ખાઈ નરકમાં નાખવામાં આવશે. આ અગ્નિની ખાઈ નરકથી બચાવવા માટે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં માનવ દેહમાં આવ્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણા માટે બલિદાન આપ્યું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા માટે પ્રાયશ્ચિત છે. આ જ એક માર્ગ છે જેનાથી આપણને તારણ મળે છે. આ માર્ગને સ્વીકાર કરીને આગળ વધવા માટે દેવ આપણને સહાય કરે. આભાર.
ઘડો મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.